નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આગળના વિડીયોમાં આપણે ઓલરેડી હાઇપરટેન્શનનો એક પ્રશ્ન જોઈ ચૂક્યા છીએ પાર્ટ વનમાં. જેમને પણ ન જોયો હોય તે ચોક્કસ જોઈ લેજો. ત્યાર પછી એવો જ આપણે મેડિકલ સર્જિકલ nursing ટુમાં આપણા જે પેપર સોલ્યુશનના ભાગરૂપે આપણે જે 10/12/2024નું પેપર સોલ્યુશન જોઈએ છીએ, તેમાં પાર્ટ ટુમાં ખૂબ અગત્યનો પ્રશ્ન અને એ છે બર્ન્સનો. ડિફાઇન બર્ન્સ, બર્ન્સની વ્યાખ્યા આપો. તો જ્યારે બર્ન્સની વ્યાખ્યા આપવાની હોય ત્યારે burns is a injury to skin or other organic tissue primarily caused by the heat or due to radiation. Heat હોય, રેડિયેશન હોય, રેડિયો એક્ટિવિટી હોય, ઇલેક્ટ્રિસિટી હોય, ફ્રિક્શન હોય, આના અથવા તો કેમિકલના લીધે સ્કિન અથવા તો ટિશ્યુમાં ઇન્જુરી થાય તો એને બર્ન્સ કહેવાય. Means the damage caused to skin and deeper body structure by the heat. પછી હીટમાં ફ્લેમ હોય, સ્કાલ્ડ હોય, કોન્ટેક્ટ વિથ the હીટથી પણ થઈ શકે. ઇલેક્ટ્રિકલ બર્ન્સ પણ થાય, કેમિકલ બર્ન્સ પણ થાય, રેડિયેશન બર્ન્સ પણ થઈ શકે. તો આને બર્ન્સ કહેવાય. બર્ન્સ એક એવી ડોમેસ્ટિક ઇન્જુરી છે, ડોમેસ્ટિક ઇન્જુરી કહેવાય કે જેમાં હીટ, રેડિયેશન, ઇલેક્ટ્રિસિટી, ફ્રિક્શનથી સ્કિનમાં ઇન્જુરી થાય છે, સ્કિનમાં સેલ્સ અને ટિશ્યુ ડિસ્ટ્રોય થાય તો એને કહેવાય બર્ન્સ. તો આ રીતે બર્ન્સની વ્યાખ્યા જ્યારે લખતા હોય ત્યારે જુદું જુદું ઘણું બધું લખવું પડે, તો તમે લખી શકો. Write the types of the burns. બર્ન્સના પ્રકાર જણાવો. તો જે ડેફિનેશન આપણે જોઈ હતી કે બર્ન્સ છે એ કેનેથી થાય છે, તો બર્ન્સ છે એ હીટમાં, radiation, radio activity, electricity, friction, chemical, આ બધાથી બર્ન્સ થતું હોય તો એ જ રીતના ટાઈપ્સ હોય અને બર્ન્સના પ્રકાર ઘણી વખત આપણને પૂછે. The right type of the burns, the type of the burns are under. પેલું છે સ્કાલ્ડ બર્ન્સ. સ્કાલ્ડ એટલે હોટ વોટર, હોટ લિક્વિડથી જે બર્ન્સ થાય તો એને સ્કાલ્ડ બર્ન્સ કહેવાય. આવી કન્ડિશનમાં વોટરમાં, ટેપ વોટરમાં 20 મિનિટ અને ક્લોથિંગ ઇમિડિયેટલી રિમૂવ કરવા જોઈએ. લખવું હોય તો લખાય, ન લખો તો પણ ચાલે. ફ્લેમ બર્ન્સ, જ્વાળાથી દાજીએ તો ફ્લેમ બર્ન્સ કહેવાય. ફ્લેમ તો stop, drop and roll the management કરવું, <clears throat> પેશન્ટને રોલ કરાવવું, રનિંગ પ્રિવેન્ટ કરવું, ન્યા ન્યા ઊભો રાખવો, વોટર અવેલેબલ હોય તો તરત જ એને નાખી દેવાનું. જો તમે લખો તો ઠીક છે, ન લખો તો ચાલે. ટાઈપ્સ ખાલી લખો. સ્મોક ઇન્હેલેશન, તો ઘણી વખત એરવેમાં એકદમ સ્મોક આવી જાય અને એ પણ એક પ્રકારનું છે, એ થ્રોટ બર્ન્સ જ કહી શકાય. ઇલેક્ટ્રિક બર્ન્સ, તો ઇલેક્ટ્રિક બર્ન્સમાં ઇલેક્ટ્રિસિટીના લીધે, તો ચેક the danger aspect, જ્યાં જ્યાં ડેન્જર લખેલું હોય એ આપણે ચેક કરવું જોઈએ ઇલેક્ટ્રિસિટીમાં. ત્યાર પછી છે કેમિકલ બર્ન્સ, તો કેમિકલના લીધે, કેમિકલ ઘણા બધા કેમિકલ હોય, એસિડ બર્ન્સ હોય, સ્ટ્રોંગ આલ્કલી બર્ન્સ પણ થઈ શકે, તો કેમિકલ બર્ન્સ. અને last one is sunburn, તો સનસ્ટ્રોકના હિસાબે, અલ્ટ્રાવાયોલેટ રેઝના હિસાબે બર્ન્સ થાય તો એને કહેવાય સન બર્ન્સ. તો આ હતા બર્ન્સના પ્રકાર. અને ત્યાર પછીનો પ્રશ્ન છે એવો જ અને 5 માર્કનો પ્રશ્ન છે, write down the nursing management of the burns patient for the first 48 hour? બર્ન્સના પેશન્ટનું પ્રથમ 48 કલાકનું nursing મેનેજમેન્ટ જણાવો. તો જ્યારે બર્ન્સના પેશન્ટનું nursing મેનેજમેન્ટ હોય તો the management of the burns patient are under એમ કરીને ઇમિડિયેટ nursing મેનેજમેન્ટ આવે અને એડવાન્સ nursing મેનેજમેન્ટ આવે. જ્યારે ઇમિડિયેટ nursing મેનેજમેન્ટ કરવાનું હોય ત્યારે શું કરવાનું હોય? તો પહેલું આવે ઇમિડિયેટ nursing મેનેજમેન્ટ. જ્યારે બર્ન્સ પેશન્ટ ઇમરજન્સીમાંથી બર્ન્સ યુનિટમાં એડમિટ કરવામાં આવે છે, તો પહેલાં બર્ન્સ ઇમરજન્સીમાં આવે, ઇમરજન્સીમાંથી તાત્કાલિક ક્યાં આવવાનું? બર્ન્સ યુનિટમાં એડમિટ કરવાનું. ડિવાઇડેડ બેડ આપવાની હોય, જેથી કરીને ક્લોથ છે એ બર્ન્સ પેશન્ટને અડે નહીં. બેડ પર ક્રેડલ મૂકવાનું હોય, બેડ ક્રેડલ મૂકવાનું હોય, પેશન્ટને કવર કરવાનું હોય. ટોપ શીટ પેશન્ટને બેડને ટચ ન થાય એ રીતે કવર કરો. જો પેશન્ટને ઠંડી લાગતી હોય તો એક્સ્ટ્રા બ્લેન્કેટથી કવર કરો. ત્યારબાદ પેશન્ટને સ્ટરાઇલ ડ્રેસિંગ વડે ડ્રેસિંગ કરવાનું, બરાબર? જરૂર પડે તો બેન્ડેજ બાંધવાનો. સ્ટરાઇલ વેસેલિન ગોઝનો યુઝ કરી અને બેન્ડેજ કરી શકાય, જેથી વુન્ડમાં ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરી શકાય. તો આ પ્રાઇમરી આપણે ડ્રેસિંગનું લખ્યું. ત્યાર પછી ઓટુ ઇન્હેલેશન. તાત્કાલિક આપણને ઓટુ જો પેશન્ટને બ્રિધિંગ ડિફિકલ્ટી જણાતી હોય તો તરત જ ઓક્સિજન ઇન્હેલેશન આપવું જોઈએ અને ઘણી વખત ટ્રેક્યોસ્ટોમી પણ કરી અને ઓક્સિજન ઇન્હેલેશન આપવું જોઈએ. મેડિકેશન: પેશન્ટને શોકમાં જતું અટકાવવા માટે ડૉક્ટર ઓર્ડર મુજબ આઈવી ફ્લુઇડ સ્ટાર્ટ કરવું જોઈએ. Injection tetanus toxoid 0.5 ml intramuscular આપવું. પેશન્ટને ડાઇંગ ડિક્લેરેશન પૂરું થાય ત્યારબાદ જ ડૉક્ટર ઓર્ડર મુજબ પેઇન રિલીવર અને સેડેટિવ ડ્રગ્સ આપવી, કારણ કે આમાં શું હોય તો ડાઇંગ ડિક્લેરેશન હોય, પેશન્ટનું જે ડિક્લેરેશન લેવા મામલતદાર કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લેવા આવતા હોય તો એ પહેલાં સેડેટિવ ક્યારે આપવી જોઈએ નહીં. ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક ડ્રગ્સ ચાલુ કરવી. ઓબ્ઝર્વેશન: બર્ન્સના પેશન્ટનું કન્ટિન્યુઅસ ઓબ્ઝર્વેશન કરવું, જેમાં temperature, pulse, respiration, SpO2, blood pressure, dehydration status, pain અને સાઇન ઓફ શોક છે એ ઓબ્ઝર્વેશન કરવા જોઈએ. ઇન્ટેક આઉટપુટ ચાર્ટ, તો પેશન્ટના આઈવી ફ્લુઇડ બરાબર જાય છે કે નહીં તે ચેક કરવું. પેશન્ટને વધુ પડતું ડિસ્ટર્બ ન કરવું. પેશન્ટને રેસ્ટ આપો. પેશન્ટનો કેટલો યુરિન આઉટપુટ થયો છે તે ખાસ ચેક કરવું. આથી પેશન્ટ રિનલ ફેલ્યોરમાં જાય નહીં. એડવાન્સ nursing મેનેજમેન્ટ, એમાં એડવાન્સ nursing મેનેજમેન્ટમાં શું કરવાનું? તો મેડિસિન આપવાની છે. મેડિસિનમાં ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરવા માટે એન્ટીબાયોટિક, સપોર્ટિવ ટ્રીટમેન્ટ માટે બી કોમ્પ્લેક્સ, ઇલેક્ટ્રોલાઇટ અને મિનરલ્સ માટે આઈવી થેરાપી આપવાની. હિલિંગ પ્રોસેસ માટે પણ એન્ટી સેપ્ટિક અને એન્ટીબાયોટિક લોશનનો ઉપયોગ કરવાનો. ન્યુટ્રિશનલ કેર: બર્ન્સના પેશન્ટનો વુન્ડનો એરિયા ડીપ અને લાર્જ હોવાથી તેમાં ઝડપથી હિલિંગ થતું નથી, તેથી તેમાં ઇન્ફેક્શન લાગવાના ચાન્સ રહે. તો એમને ન્યુટ્રિશનલ સ્ટેટસ ખાસ જોવું જોઈએ. પ્લેન્ટી ઓફ ફ્લુઇડ આપવું જોઈએ. પેશન્ટને હાઈ પ્રોટીન, હાઈ ફેટ અને વિટામિન લેવા માટે એન્કરેજ કરવો જોઈએ.
વુન્ડ કેર અને ડ્રેસિંગ. પેશન્ટના વુન્ડનું બરાબર ડ્રેસિંગ કરવું જોઈએ, એન્ટિસેપ્ટિક સોલ્યુશન વડે ડ્રેસિંગ કરવું જોઈએ અને ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરવા માટેના પૂરેપૂરા પગલાં લેવા જોઈએ, બરાબર. રિમૂવલ ઓફ the સ્લફ. સ્લફનું ક્યારે રિમૂવ કરવો જોઈએ નહીં, ડૉક્ટર ઓર્ડર હોય તો જ રિમૂવ કરવું જોઈએ. બાથ. બર્ન્સના પેશન્ટને ડ્રેસિંગ આપતા પહેલાં વોર્મ વોટરથી અને જર્મિસાઇડલ સોલ્યુશન ઉમેરીને થોડો બાથ આપવો જોઈએ, જેથી કરીને ડ્રેસિંગ છે એ જલ્દીથી ખુલી શકે અને પેશન્ટ છે એ બર્ન્સ એરિયામાં ડ્રેસિંગ કરી ત્યારે એને ટોલરન્ટ કરી શકે. રિમૂવલ ઓફ સોલિડ ડ્રેસિંગ. જ્યારે સોલિડ ડ્રેસિંગ છે એ પેશન્ટના બોડી ઉપર હોય અને એને રિમૂવ કરતા હોય ત્યારે ખાસ ડિસેક્ટિંગ ફોર્સેપ વડે રિમૂવ કરો. ડિસેક્ટિંગ ફોર્સેપ છે એ પેશન્ટને વાગી ન જાય તેના માટેનું ધ્યાન રાખવું. ઘણી વખત પેશન્ટને પેઇન કિલર આપી અને ત્યાર પછી ડ્રેસિંગ કરવું જોઈએ. તો ડ્રેસિંગ કરતી વખતે ખાસ અગત્યની બાબત છે કે હંમેશા વુન્ડ હિલિંગ પ્રોસેસ પ્રમોટ કરવા માટે ડ્રેસિંગ કરવું જોઈએ અને એના માટે નીચેના મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ. તો ડ્રેસિંગ કરતી વખતે યુઝમાં લીધેલું મટીરિયલ ખાસ સ્ટરાઇલ હોવું જોઈએ, માસ્ક, ગાઉન, ગ્લાઉઝ ખાસ પહેરેલા હોવા જોઈએ, સ્ટ્રિક્ટલી એન્ટિસેપ્ટિક ટેકનિક, એસેપ્ટિક ટેકનિક જાળવવી જોઈએ, વુન્ડને ઇન્જુરી ન થાય તે રીતે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરીને ડ્રેસિંગ કરવું જોઈએ, બને ત્યાં સુધી ઇન્સ્ટ્રુમેન્ટને અલગ રાખવા જોઈએ. ડ્રેસિંગ જો શક્ય હોય તો ડ્રેસિંગ પહેલાં તેને બરાબર સ્ટરાઇલ કરવા જોઈએ. ડ્રેસિંગ દરમિયાન બ્લીડિંગ થાય તો સ્ટરાઇલ સોપ વડે જેન્ટલી પ્રેસ કરવું જોઈએ. પેશન્ટને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવી જોઈએ. સ્લફ છે એ જરૂર પડે તો જ રિમૂવ કરવું જોઈએ. અહીંયા સ્લફ રિમૂવ કરવાનું છે તો સ્લફ રિમૂવ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ડેડ જે ફેટી ટિશ્યુ હોય એટલા જ રિમૂવ કરવા જોઈએ. સીઝર વડે સેપરેટ કરતી વખતે સીઝરથી ઇન્જુરી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લોકલ એપ્લિકેશન ઓફ ઓઇન્ટમેન્ટ. બર્ન્સના ડ્રેસિંગમાં લોકલ એપ્લિકેશન, એમાં સોફ્રા ટ્રુલે છે, એમાં ગ્લિસરીન છે, એમાં પેરાફિન છે, આ બધું વાપરવામાં આવે અને ઓઇન્ટમેન્ટ એપ્લાય કરવામાં આવે. ઓઇન્ટમેન્ટ કાઢતી વખતે ખાસ ધ્યાન રાખવું, આસિસ્ટન્ટની મદદથી ઓઇન્ટમેન્ટ કાઢવાનું, નોન ટચ ટેકનિક પૂરેપૂરી વાપરવી જોઈએ. જોઈન્ટની જગ્યાએ જ્યારે ડ્રેસિંગ કરવાનું હોય ત્યારે જોઈન્ટની મૂવમેન્ટ એકદમ સ્મૂથલી કરવી જોઈએ, નહીં તો બ્લીડિંગ થવાના પૂરેપૂરા ચાન્સીસ રહે. પેશન્ટ શિફ્ટિંગ. જ્યારે પણ પેશન્ટને લિફ્ટિંગ શિફ્ટિંગ કરવાનું આવે ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. પેશન્ટને શિફ્ટ કરતી વખતે પેશન્ટને નીચે ઘસાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. પેશન્ટને બરાબર બેક કેર આપવી જોઈએ. રેસ્ટ એન્ડ સ્લીપ. પેશન્ટને બરાબર રેસ્ટ એન્ડ સ્લીપ આપવી જોઈએ. ડિબ્રાઇમેન્ટ. તો જો પેશન્ટના જે બોડી પાર્ટ હોય તો એ બોડી પાર્ટ છે એ એકદમ સ્ટીફ થઈ ગયા હોય તો એવી વખતે ડિબ્રાઇમેન્ટ કરવું જોઈએ. સાયકોલોજીકલ કેર. તો પેશન્ટ અને પેશન્ટના રિલેટિવને સાયકોલોજીકલ સપોર્ટ આપવો જોઈએ. પેશન્ટને insomnia, irritation, loss of appetite, nausea, vomiting વગેરે માટે ઓબ્ઝર્વ કરવું જોઈએ. તો આ હતી બર્ન્સની કેર. તો બર્ન્સ એટલે શું, બર્ન્સ થવાના બર્ન્સના જુદા જુદા પ્રકારો અને બર્ન્સના પેશન્ટની 48 કલાકની સારવાર. તો બર્ન્સની સારવાર વારંવાર પૂછાતી હોય, તો આવા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય એ પ્રશ્ન આપણે કરવા જોઈએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.